જય માતાજી લોકોને. આજે શિક્ષણ ભાગ ચારનો મુદ્દો ચાલુ થાય છે, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો વિશે અલગ અલગ વાતો કરીએ છીએ. જેમાં આજે અમુક શિક્ષકો અધિકારીઓને સારા બનીને કમિશન પેટે ઘણી ખરી ફાયદો અને સહી કરાવવાની રકમ લે છે, જેની આપણે ચર્ચા કરીશું. જેવી કે ઘણા અમુક શિક્ષકો ફૂલ પગાર કરવાના પૈસા તેમજ રજા મંજૂર કરાવવાના પૈસા, પછી મેડિકલ રજા કરાવવાના પૈસા તેમજ મકાન લોન તેવી ફાઇલોમાં સાહેબોના સારા બનીને એમાંથી કટકીઓ કરતા હોય છે. તેમજ બીજી બાબત એવી જણાવવાની કે આવા શિક્ષકો, આવા અમુક શિક્ષકો ચાલુ સ્કૂલે અધિકારીઓ એ એમને કામગીરી માટે કોઈ પણ ઉપરની મંજૂરી કે લેખિત આપ્યા સિવાય એમના કામમાં બોલાવે છે. તેમજ આવા શિક્ષકો સર તાલુકા તેમજ જિલ્લાની કામગીરી માટે કોઈ પણ પરી કાગળ સિવાય ત્યાં જતા રહે છે, તેમજ બાળકોનું ભણતર બગાડે છે. તેમજ આવા શિક્ષકો અમુક કરપ્ટ અધિકારીઓના ચમચા બની જાય છે, તેથી તેમના ઉપર કશી કાર્યવાહી થતી નથી અને તેમને આવા શિક્ષકો માવા મલાઈ કમાઈ કમાઈને આપે છે. તેમજ અમુક શિક્ષકો છોકરાને ભણાવવા ઉપર સિવાય બીજા પણ ધંધા કરતા હોય છે. તેમજ અમુક શિક્ષકો રાજકારણમાં પણ જોડાયેલા હોય છે અને અમુક શિક્ષકો ધંધામાં જોડાયેલા હોવાથી રજાઓ પણ પુષ્કળ પાડતા હોય છે, તો પણ આવા અધિકારીઓ તેઓને કોઈ કાર્યવાહી કરતા નથી. તેમજ રાજકારણમાં પણ કરતા હોય છે, તેમને પણ અધિકારીઓ કશું કહી શકતા નથી, કારણ કે તે શિક્ષકો અધિકારીઓને રાજકારણના ભરોસે દબાવતા હોય છે. તેમજ આવા શિક્ષકો બીજા શિક્ષકો જે મનથી બાળકોને ભણાવતા હોય છે, તો પણ તેમને ટકોર કરે છે કે તમારા ભણાવવાના કારણે અમે બદનામ થઈએ છીએ, તો તેમને પણ દબાવીને ભણાવવામાં પણ અસર પાડે છે. તેમજ આ બાબતે જણાવવાનું કે તમે શિક્ષકો તમારા બાળકોના ભવિષ્ય માટે પચાસ સો સો કિલોમીટરથી અપડાઉન કરો છો, તો તમારા બાળકોનું તમે ભવિષ્ય વિચારો છો, પરંતુ જે બાળકોને તમે ભણાવીને જે પગાર લો છો અને એ પગારથી તમારા બાળકોનું ભવિષ્ય સુધારો છો, તો તે બાળકોનું તમે ભવિષ્ય બગાડો છો. એ દેશના ભાવિ છે અને મા બાપ બા મા બાપ સિવાયની ઘડતર તમારી જવાબદારી હોય છે, તો તેમનું ઘડતર તમે બગાડી રહ્યા છો. દેશની ભાવિ સાથે તમે ચેડા કરી રહ્યા છો. જો આ જ પરિસ્થિતિ તમારી જ પરિસ્થિતિ જોઈને એમ કહે કે અમારે પણ ફેમિલી સાથે રહેવું છે, તો આ દેશના જહા જવાનો પણ તમારા જેવું અનુસરે તો તમે સમજી શકો છો કે દેશનું શું થાય અને આપણું શું થાય. તો કોઈ પણ ફરજ પ્રત્યે નિષ્ઠા દાખવવી એ આપણો કર્મનિષ્ઠ છે, તેમજ આ કરવું આપણી ફરજ છે. તેમજ ખાસ જણાવવાનું કે જો દેશના સૈનિકો છ મહિને બાર મહિને જો એમની ફેમિલીને જોતા હોય, તો તમે સાત દિવસ ત્યાં સ્થાનિક રોકાઈને તો તમારી ફરજ કેમ ના નિભાવી શકો? તેમજ સાત દિવસ પાંચ છ દિવસ તમે રોકાઈને બાળકોને, અમુક હોશિયાર હોય છે, અમુક રમતગમતમાં હોય છે, તેમજ અમુક અત્યારે સોશિયલ મીડિયા આવી ગયું છે તો અમુક એક્ટિંગમાં છે, અમુક હાસ્ય કલાકારમાં છે, તો એવા બાળકોનું ટેલેન્ટ કરો કે જેથી તમને એમ થાય કે હું બાળકોને સાચી દિશામાં ભણાવી રહ્યો છું. પરંતુ અમુક શિક્ષકો એ જે એક જોબ તરીકે માની અને જોબનો ટાઈમ પતે એટલે ઘર ભેગા, પરંતુ એવું જોબનો ટાઈમ માનવો નહીં. તેમજ અને આ ખાસ વિનંતી છે કે આવા બાળકોનું તમે છ દિવસ કાળજીપૂર્વક ભણાવો, તેમજ એમાં એમની પ્રવૃત્તિઓ અંદરથી બહાર લાવો, કે જેથી તમને લાગે કે હું જે પગાર લઈ રહ્યો છું એ વ્યાજબી લઈ રહ્યો છું અને હું મારી ફરજ પ્રત્યે કર્મનિષ્ઠ છું. બસ આ જ. તેમજ આવા અલગ અલગ મોટિવેશન માટે જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને Nadoda Rti કેકેને સબસ્ક્રાઈબ કરો તેમજ ફેસબુક એકાઉન્ટ Nadoda Rti કેકેને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા નવા વિડીયો તમને મળી શકે.